છોટાઉદેપુર જિલ્લા કક્ષાની ઓગણએંસીમાં રાષ્ટ્રીય પર્વની ઉજવણી જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના અધ્યક્ષ સ્થાને કરવામાં આવી. આઝાદીના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ પંદરમી ઓગસ્ટની છોટાઉદેપુર જિલ્લા કક્ષાની ઉજવણીમાં જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનને હસ્તે ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપી પરેડનું નિરીક્ષણ કર્યું હતું. છોટાઉદેપુર તાલુકાના ખુટાલિયા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે હર્ષ અને ઉમંગભેર રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી. જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પ્રસંગે સંબોધન કરતા જિલ્લાના નાગરિકોને રાષ્ટ્રીય પર્વની શુભેચ્છાઓ પાઠવી જિલ્લાની પ્રગતિ ઉત્તરોત્તર થતી રહે અને જિલ્લાનું નામ રોશન થાય તેવું સૌ સાથે મળી પ્રયાસ કરીએ તેવી નેમ કરી હતી. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
નમસ્કાર. સેવન્ટી નાઇન્થ પંદરમી ઓગસ્ટની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજના દિવસ આપણા છોટાઉદેપુર જિલ્લા માટે પણ બહુ સ્પેશિયલ છે, કેમ કે બાર વર્ષ પહેલાં છોટાઉદેપુર જિલ્લા અસ્તિત્વમાં આવ્યા હતા અને આ પંદરમી ઓગસ્ટે આપણે બધા જે શહીદો છે એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને એમને યાદ કરીએ, એમના જે યોગદાન છે આપણી આઝાદીના માટે, એના કારણે આપણે એમને શ્રદ્ધાંજલિ આપીએ અને એના સાથે જ એક પ્રણ પણ લઈએ કે જેવી રીતે આ લોકો આપણને આઝાદી આપી છે એવી રીતે જ આપણે આપના ભારત વર્ષને આગળ વધાવીએ અને આપણા વડાપ્રધાન શ્રીના જે સ્વપ્ન છે ટ્વેન્ટી ફોર્ટી સેવન વિકસિત ભારતના, આ સ્વપ્નને સાકાર કરીએ અને ગુજરાત અને છોટાઉદેપુર જિલ્લાના સંપૂર્ણ વિકાસ માટે પ્રયત્ન કરીએ. Thank you.
Okay, સામે નજર.
ખૂબ ખૂબ આભાર મંચસ્થ. એસ પી રાઠવા, મહિલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર, મહિલા પોલીસ સ્ટેશન. બરાબર મધ્યમાં બેન્ડ પ્લાટૂન પ્લાટૂન કમાન્ડર સંજયભાઈ. રમતવીર બાળાનો ઉત્સાહ આપણે તાળીઓના ગડગડાટ સાથે વધારીશું.
ભવ્યાતિ ભવ્ય પરેડ સજ્જ છે અને આ ભવ્યાતિ ભવ્ય પરેડનું.